શરૂઆત સારી નથી એટલે રોકાઈ ગયા છો? યુટ્યુબમાં વિડીયો બનાવો છો, વ્યૂઝ નથી આવતા એટલે રોકાઈ ગયા છો? લોકો મજાક બનાવે છે એટલે તમે હાર માની લીધી છે? જો આ જ રીતની તમારી સાથે સમસ્યા થઈ રહી હોય તો આ વિડીયો તમારા માટે છે. વિડીયોના અંત સુધી બન્યા રહેજો. હું તમને ત્રણ સ્ટેપ કહું છું, તે ફોલો કરજો, તમને સક્સેસ જરૂરથી મળશે. નેવું ટકા લોકો શરૂઆત કરે છે, પણ નેવું ટકા લોકો અડધેથી જ છોડી મેલે છે.
તમે જાણો
જાણો છો કે જીમમાં લોકો સાત દિવસ જાય છે પછી બંધ કરી નાખે છે. યુટ્યુબમાં જોવો છો કે દસ વીસ વિડીયો નાખ્યા બાદ વ્યૂ નથી આવતા એટલે લોકો બંધ કરી નાખે છે. એ જ રીતે તમે આજે બિઝનેસમાં જુઓ, છ મહિના ચાલુ રાખે છે, પછી તે બિઝનેસ બંધ કરી નાખે છે.
મહિના.
અને પછી તમે સાંભળતા હશો, એ લોકો એવું કહે છે કે એકચ્યુઅલીમાં આ વસ્તુ મારા માટે બની જ નથી અથવા મને સૂટ નથી થતી. સવાલ એ નથી કે શરૂઆત ખરાબ કેમ છે, સવાલ એ છે કે તમે થોડું વધારે કેમ અંદર ના ટક્યા, લોંગ જર્ની કેમ ચાલુ ન રાખી. કોઈ પણ સફળ વ્યક્તિને જ્યારે મળો ને ત્યારે સૌથી પહેલાં એને પૂછજો જરા કે તમારી શરૂઆત કેવી હતી? તમારા પર લોકો હસ્યા હતા? તમને પણ ડર લાગી હતી? લોકો તમારી મજાક બનાવી હતી? લોકોએ કહ્યું હતું કે તમારાથી નહીં થઈ શકે? પણ તેમનામાં એક ફરક હતો, તેઓ રોકાયા નહીં. શરૂઆત મિત્રો શીખવા માટે હોય છે, પરફેક્ટ બનવા માટે નથી હોતી. ની મિત્રો ખાલી વાત કરું ત્રણ સ્ટેપમાં. તમે ક્વોલિટી કરતાં કન્ટિન્યુટી ઉપર ધ્યાન રાખો. આજે ખરાબ હશે તો કાલે સો સો ટકા સુધરી જવાનું છે. સેકન્ડ સ્ટેપ છે, રિઝલ્ટ કરતાં તમે પ્રોસેસને પ્રેમ કરો. વ્યૂઝ ના આવે તો પણ વિડીયો બનાવવાનું ચાલુ રાખો, યુટ્યુબ બધું જ ધ્યાન રાખે છે. ત્રીજો બહુ જ સુંદર સ્ટેપ છે, લોકો શું કહેશે કરતાં તમે પાંચ વર્ષ પછી શું બનેલા હશો એ વિચાર કરો. જો આટલા સુધી મિત્રો વિડીયો જોયો હોય તો તમે એક નિર્ણય લો કે હું વિડીયો બનાવવાનો બંધ નહીં કરું, અને જો નહીં કરો તો તમારું ભવિષ્ય આજથી જ બદલાઈ જશે. તો તમે એક નિર્ણય લો કે હું વિડીયો બનાવવાનો બંધ નહીં કરું, અને જો નહીં કરો તો તમારું ભવિષ્ય આજથી જ બદલાઈ જશે. જો વિડીયો પસંદ આવ્યો હોય અને આવા જ મોટિવેશનના વિડીયો જોતા રહેવું હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.